Good morning મિત્રો, જય માતાજી, જય જમ બાપા. મિત્રો, આજે વરસાદ છે તે આપણે ઘરે રહ્યા છીએ અને આજે હાતમી છે અને માને દવા પાઈ. કાલે ટાઈટ બહુ સડી હતી એટલે અને અમરેલી દવાખાને ગયા હતા, તાવ આવતો હતો એટલે સારું છે. કાલે સાંજે ઉલટીને બધું બહુ થયું, સાંજે ઉલટીને દવા આણી, અત્યારે થોડુંક ખાધું છે અને અત્યારે દવા પાઈ થોડીક. આવું છે કાંઈ.
કાંઈ ખાવું નથી.
હાલો મિત્રો, આ પૂઠાનું સુરતીબેનના ઘર બનાવી દેવાનું છે, નિશાળ લઈ જવાનું છે.
મિત્રો, મહેનત
અને જીનુબેનને નાનું એવું ઘર બનાવવાનું. કા જીનુબેન, તારે આંગણવાડીએ જવાનું છે ને લઈને? જો હા. હાલો મિત્રો, અમારે દીકુબેનનું આવું ઘર બની ગયું છે, હજી નળિયા ચડાવવાનું બાકી છે, એટલે આ ગમ હુકાવા દેવાનું, પછી નળિયા ચડાવી દઈ. આવું કંઈક મસ્ત મજાનું ઘર બનાવ્યું છે.
વેલું નાનું એવું કરી
બાપુજી અહીં ઢેબરા ખાય છે.
કેદીના રાખ્યા છે, રાખડી બાંધતા છે.
હે,
એ ઓલા બેનભાઈ હોય ને એકાબીજા
એમ કે છે કાજીનું બેનનું ઘર.
જીનુબેન નું ઘર છે ના, સુરતીબેન નું ને જીનુબેન નું તો બનાવવાનું બાકી છે.
બાંધતા છે લોકડા તેના દેતા છે, રાખડી બાંધતી છે જેલમાં.
નથી થતું.
લા આ પાન આ જીનું દે, જીનુબેન ને દે.
લાવ્યો હોય.
જીનુબેન હવે દોરો પોરવી દેશે ઝીણી નજર કરી.
હે, એવું કર્યું હોય તો જેલમાં જાય, ન કર્યું હોય એવું તો તો કાલ જેલમાં ન જાય.
શું કરું તે મને?
એ રાખડી બાંધવા ગઈ હતી, એ વીડિયામાં હતું. આ બાજુ દીવો છે, હા શીતળા સાતમ છે એટલે કાજીનું બેન આજ મેળામાં ન જવાનું, વરસાદ ચાલુ ને ચાલુ છે.
વાતાવરણ
હાલો મિત્રો, આપણા પૂઠાનું ઘર બનાવ્યું હતું, આવું મસ્ત મજાનું થઈ ગયું છે. આપણે સુરતી બેનને આપી દઈ. લ્યો
આ તો રાખ મામા સામે.
હવે કલર કરી નાખજો. હવે જીનું બેનનું ઘર બનાવવાનું છે ને? હા હાલો બનાવી નાખ્યું.
દીપો તેના હા, થોડીક એમ જાય એને કાંઈ ખાધું પપ્પા ક્યાં એને પપ્પા કેમ મામા ગયો
સુરતી બેનને કલર કર્યો જો. હાલો જીનુબેનના મકાનમાં કલર કરી દઈએ. બેન બસ.
એને પપ્પા હાથમ કરવા કાલે સેજુન ઘર કર્યું હતું, મેં બનાવ્યું.
જો જીનુબેને કેવો મસ્ત મજાનો ઘાટો કલર કર્યો છે. જો સુરતી બેને આસો કર્યો. જો
હું તો આખરે ખાટો કરી નાખી.
પીડા છે.
જીનુબેને કેટલો ઘાટો કલર કર્યો જો.
મેં તો મારી જાતે કરાવ્યો, સાઈડ મામાએ કરાવ્યું ને મામા.
કારીગર આવી ગયા.
કારીગર આવી ગયા છે.
ઘાટામાં ખબર પડે છે ને કલર, આ કલર ની ખબર ન પડે તમે.
હમ ટુર્બો કલર લીધો.
આપણે હાથો ઘાટો હાલા,
આચો ઘાટો કરવાનો હોય.
આપણે તો હાલો ગમે એવો
નળિયા ગીલા થઈ ગયા.
હમ
તો આગળ ખાટો કરી નાખે. હાલે અડાડમાં.
એટલે અહીંયા ઘાટો કર્યો સરખો.